નમસ્કાર મિત્રો, સીધું ને સટમાં આપણે આજે રાહુલ ગાંધીને સતત દેશના લોકોના અલગ અલગ પ્રતિનિધિ મંડળો સંસદ ભવનમાં જઈને મળવા માંગે છે અને એમને રોકવામાં આવે છે એની ચર્ચા કરવાના છીએ. સંસદ ભવન એ માત્ર સાંસદો માટે છે કે આમ જનતા માટે છે? આમ જનતાના પ્રતિનિધિઓ જ્યાં બેસે છે ત્યાં આમ જનતાના પ્રતિનિધિ મંડળો કેમ જઈ ન શકે? હા, નિયમ કાયદા હોઈ શકે. જો વિપક્ષના નેતા રાહુલ ગાંધી જે બંધારણીય હોદ્દા ઉપર છે, મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે, એમની મુલાકાત પહેલાથી નક્કી થઈ હોય અને એમને મળવા માટે દક્ષિણ ભારતના માછીમારો જો આવે અને એમને પોતે રજૂઆત કરવી હોય તો એ કેમ રજૂઆત ન કરી શકે અને કેમ સંસદ ભવનમાં ન આવી શકે? એનો ઉત્તર એ માનનીય સ્પીકર ઓમ બિરલાએ આપવો પડે એમ છે. કારણ કે સંસદ ભવન એ ઓમ બિરલાના અખત્યાર હેઠળ છે, પણ ઓમ બિરલા કોના અખત્યાર હેઠળ છે એ સર્વવિદિત છે. આમ તો અમે આને પપ્પુ બનાવી દીધો તો હજારો કરોડ રૂપિયા ખર્ચીને, પણ આ તો અમને પપ્પુ બનાવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના જે શાસકો છે એમને રોજ સન્નિપાત આવો થઈ રહ્યો છે. એમાં બે હજાર ચોવીસની ચૂંટણીમાં જે રીતે રાહુલ ગાંધી, અખિલેશ, તેજસ્વી, સ્ટાલિન, ઇન્ડિયા ગઠબંધનના બધા જ નેતાઓ, એમણે બધાએ મળીને ભારતીય જનતા પાર્ટીને લગભગ પરાસ્ત કરી દીધી. લગભગ પરાસ્ત એટલા માટે કે જે ત્રણસો ને સિત્તેર બેઠકોની ડીંગ હાંકતી હતી એ પાર્ટીના નેતા અને નરેન્દ્ર મોદી અને અમિત શાહને ભૂપાઈ દીધો. હવે આ તો રોજે રોજ પોપ્યુલર થવા માંડ્યો છે. ઉત્તર પ્રદેશ કે દો છોકરે, એની જ્યારે વડાપ્રધાન બહુ જ હલકી ભાષામાં વાત કરતા હતા, એ બે છોકરાઓએ, ઉત્તર પ્રદેશના બે વસેરાઓએ નરેન્દ્ર મોદી, અમિત શાહ અને યોગી આદિત્યનાથ આ બધાને ભાન કરાવી દીધું કે એસી બેઠકો તો શું, તેત્રીસ બેઠકોમાં સમેટાઈ જવું પડ્યું ઉત્તર પ્રદેશમાં.
અને હવે તો રોજે રોજ એ કંઈક નવી જ વાત લઈને આવે છે અને નક્કર મુદ્દાઓની વાત કરે છે. જે છોકરો છોકરડો કહેતા હતા એને નરેન્દ્ર મોદી, આમ તો વૃદ્ધ તો એ થઈ રહ્યા છે અને આરએસએસે તો જણાવી દીધું છે ભાઈને કે હવે તમારે માર્ગદર્શક મંડળમાં જવાનું છે, તમે જે નિયમ બનાવ્યો છે એ પ્રમાણે. એમના માટે છોકરડો બાવન ચોપનનો અપરિણિત છોકરડો એ મુદ્દાઓ લઈને આવે છે અને એ મુદ્દાઓના જવાબ કેન્દ્ર સરકાર પાસે નથી. કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે આજે જ્યારે ઓલિમ્પિકમાં વિનેશ ફોગાટની વાત મૂકવા માંગતા હોય ત્યારે સભાપતિ અને ઉપરાષ્ટ્રપતિ એ ગૃહ છોડીને ભાગી જાય. એને શું કરવું એને સમજાતું નથી. દરેક બાબતમાં એ પોતે અપમાન કરી શકે સાંસદોનું, પણ સાંસદો કંઈ બોલે તો એનું અપમાન થઈ જાય છે. આ કયા પ્રકારની સંસ્કૃતિ અને કયા પ્રકારના સંસ્કાર છે? મૂળે કોંગ્રેસી, હજુ ગઈકાલ સુધી કોંગ્રેસમાં હતા, એ ભાઈ એમ કે છે કે આરએસએસ ની ટીકા ન થઈ શકે, આરએસએસ ની ટીકા કરવાનું બંધારણ વિરુદ્ધનું ગણાશે. આ નવા નવા કંઈક ગતકડા લઈ આવે છે. અને હવે વિપક્ષ મજબૂત છે એટલે છેલ્લા દસ વર્ષમાં જે નથી બન્યું એ હવે બની રહ્યું છે. આજે મોદીની પહેલી વખત હાર થઈ છે, કારણ કે Waqf board, Waqf act nineteen ninety five એમાં એમણે જે સુધારા જે પ્રકારના લાવવા હતા એ એમને ટેકો આપનાર ટીડીપી એના પ્રતિનિધિઓએ કહ્યું કે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં જો મોકલવાના હો તો અમે વિરોધ નહીં કરીએ. એનો અર્થ એ થયો કે મોદી સરકાર ડગુમગુ તો છે જ, પણ એને વોર્નિંગ મળી ગઈ છે ટીડીપીની, ચંદ્રબાબુ નાયડુની. બાલ યોગી એના પુત્ર, એમણે જે પેલા સ્પીકર હતા એમના પુત્ર જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે ટીડીપીના, એમણે આજે છે ને લોકસભાની અંદર બહુ સ્પષ્ટ કરી દીધું. અને માન્ય વડાપ્રધાન અને માન્ય ગૃહમંત્રી એમણે નીચી મુંડીએ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી પાસે આ બિલ, આ વિધેયક મોકલવાનો નિર્ણય લેવો પડ્યો. આ પહેલી હાર કહેવાય મોદીની. આ નવી સરકાર જે એનડીએની નવી સરકાર થઈ એમાં.
હજુ તો આવતા દિવસોમાં શું શું નહીં થાય. અને આ પેલા ઉત્તર પ્રદેશના બે વછેરાઓ રાહુલ ગાંધી અને અખિલેશ યાદવ શું શું કમાલો કરશે એના સ્વપ્ન એમને આવ્યા કરતા હશે, પણ એ જે વિચારતા હશે એના કરતા કંઈક જુદી જ વાત કરતા કરશે એ લોકો. બંને ભણેલા ગણેલા છે, બંનેમાંથી કોઈની ડિગ્રી એ ફેક નથી. રાહુલ ગાંધી કેમ્બ્રિજમાંથી એમફિલ થયેલા છે અને અખિલેશ યાદવ બેંગલુરુમાંથી એમબી એમબીએ થયેલા છે. માત્ર મુખ્યમંત્રીના પુત્ર કે વડાપ્રધાનના પુત્ર હોવાને કારણે નહીં, પ્રજાએ એમને ચૂંટીને મોકલાવ્યા છે અને એમણે પોતાની પારિવારિક સમૃદ્ધિ એનો દેખાડો નથી કર્યો અને ગરીબીનો વેચાણ નથી કર્યું, એનું માર્કેટિંગ નથી કર્યું. આ બંને વછેરાઓ એ મોદીને માટે નિંદર હરામ કરી રહ્યા છે અને ક્યારે શું થશે, ક્યારે શું લઈને આવશે એ કહેવું જરા મુશ્કેલ છે. આજે માછીમારો નું ડેલિગેશન રાહુલ ગાંધીને મળવા આવ્યું સંસદ ભવનમાં, એમનો સમય લીધેલો, પણ એને અંદર નહીં આવવા દીધો. બીજું, ઓમ બિરલાને ઈચ્છા પડે એવા એ છે ને નિર્ણયો લે છે અને સ્પીકર અને સભાપતિ જે નિર્ણય લે એ જાણે કે ડેમોક્રેટિક ન હોય તો પણ એને સ્વીકારવા પડે. મને લાગે છે મોઢે તાળા મારવાના નિર્ણયો લઈ રહ્યા છે ભાઈ શ્રી. સંસદ ભવનના પરિસરમાં તમે ટીવી ચેનલોને બાઇટ ના આપી શકો, આવા ફતવા બહાર પાડે છે. મને લાગે છે કે એ ચલાવી લેવાય નહીં. એ સ્પીકર હોય કે સભાપતિ હોય તો શું થયું, વડાપ્રધાન હોય તો પણ શું થયું? મને લાગે છે કે અભિવ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય એ બંધારણનો મૂળભૂત અધિકાર, નાગરિકને મળેલો અધિકાર છે અને એને ફગાવી શકાય એમ નથી. કારણ કેશવાનંદ ભારતી કેસનો ચુકાદો એ એના જે એનું બેઝિક સ્ટ્રક્ચર જે છે એમાં ફેરફાર કરવાની ના પાડે છે. બાકી તમે બંધારણીય સુધારાઓ કરો, તમે કોઈ પણ ગણતરીઓ કર્યા વિના, ઇમ્પિરિકલ ડાટા વિના તમે બંધારણીય સુધારો કરીને ઈડબ્લ્યુએસ માટેની જોગવાઈ કરી દો, તમે મન ફાવે એ રીતે કરી દો, પણ બેઝિક સ્ટ્રક્ચરમાં તમે ફેરફાર ન કરી શકો. અને છતાં આ રાહુલ ગાંધી રોજે રોજ શું કરે છે કઈ કહેવાય નહીં. માછીમારો મળવા આવ્યા શ્રીલંકા સાથેનો, તમને ખ્યાલ છે, મોટો પ્રશ્ન ચાલે છે. એમની આગળ રજૂઆત કરે ને સંસદમાં એ મુદ્દો ઉઠે ને એનો સરકાર જવાબ આપે અથવા સરકાર કોઈ નિર્ણય લે એવી અપેક્ષા હતી. નહીં આવવા દીધા. રાહુલ ગાંધી બહાર જઈને મળે છે. સફાઈ કામદારો ના કર્મચારીઓ કે છે કે જે ગટરમાં ઉતરીને સેપ્ટિક ટેન્કો સાફ કરે છે, જેને કોઈ સગવડો બીજી મળતી નથી, એવા કર્મચારીઓ, એવા એવા મજૂરો, કામદારો એ રાહુલ ગાંધીને મળે છે, સંસદ ભવનમાં મળે છે, એમના કાર્યાલયમાં મળે છે, રજૂઆત કરે છે. સરકાર કહે છે કે આવું તો કંઈ છે જ નહીં, હવે તો માથે મેલું ઊંચકવાની હવે તો પ્રથાય નથી આવી છે ને સેપ્ટિક ટેન્ક ગટરની બાબત પણ નથી. પણ સરકારી આંકડા એમ કે છે, આ તો ઓછા આંકડા છે આજે જે રિલીઝ થયા છે, કે પાંચ વર્ષમાં ત્રણસો ને સિત્તોતેર લોકોના જાન ગયા છે ગટર સાફ કરતા કે સેપ્ટિક ટેન્ક સાફ કરતા. એ પણ માણસ છે, એમનો પણ પરિવાર છે, જાન શા માટે એમણે ગુમાવવો પડે? યંત્ર સામગ્રી કેમ ન લાવી શકાય? મને લાગે છે કે આ બધા પ્રશ્નો એ રાહુલ ગાંધી પાસેથી એના ઉકેલની અપેક્ષા છે અને રાહુલને પ્રાઇમ મિનિસ્ટર ઇન વેઇટિંગ એટલા માટે લોકો કહી રહ્યા છે. નરેન્દ્ર મોદીની ડગુમગુ સરકાર, એને આજે વોર્નિંગ મળી ગઈ, પહેલી વોર્નિંગ મળી ગઈ, બાલયોગીએ કહી દીધું અને હવે એમને નીંદર નહીં આવે, કારણ કે જેડીયુ પણ કહેશે, ટીડીપી પણ કહેશે, બીજા જે ટેકેદાર છે એ પણ કહેશે. અને ભાઈશ્રીનું જે ઓપરેશન લોટસની જે વાત હતી કે પાર્ટી તોડી નાખીશ, બહુમતી કરી નાખીશ, એ હવે હવાઈ ગઈ છે. હવે ઈડી છોડી મૂકે છે પાછા. જેડીયુના સુપ્રીમ લીડર અને બિહારના મુખ્યમંત્રી એના વિશ્વસનીય વ્યક્તિઓની સામે ઈડી છોડી મૂકે છે એમને દબાવવા માટે. દોષિત હોય એને દોષ દોષિતની સામે કાર્યવાહી થવી જોઈએ, પણ એ અદાલતે કાર્યવાહી કરવાની છે. પાંચ પાંચ મહિના સુધી તમે હેમંત સોરેનને જેલમાં નાખી રાખો અને હાઈકોર્ટ એમ કે, સુપ્રીમ કોર્ટ એમ કે કે પ્રાઇમા ફેસી કેસ નથી થતો, તો આ છે ને લોકશાહી નહીં પણ તાનાશાહી છે, એ બહુ સ્પષ્ટ છે. અને માછીમારોની વાત આવી એટલે અમારા મિત્ર પત્રકાર મિત્ર મુંબઈના જતીન દેસાઈ, એમનું સ્મરણ અમને થાય સ્વાભાવિક છે, કારણ કે ગુજરાતના જે માછીમારો પાકિસ્તાનની જેલોમાં સબડે છે એમને છોડાવવાનું કામ અને ભારતમાં જે પાકિસ્તાની માછીમારો જેલોમાં સબડે છે એમને એક્સચેન્જ કરીને એમને પાછા એમના વતન મોકલવાની આ પ્રક્રિયામાં જતીન દેસાઈ એ ખૂબ અગ્રેસર કામ કરી રહ્યા છે. અમે એને બિરદાવીએ છીએ. જતીન અને અમે સાથે પત્રકારત્વમાં કામ કર્યું છે જન્મભૂમિ ન્યૂઝપેપર્સમાં અને મુંબઈની અંદર. જતીનને અમે પૂછ્યું કે જતીન, તમે કયા માછીમારોને રાહુલ ગાંધીને મળવા માટે મોકલ્યા? પણ જતીને રાહુલ ગાંધીના સંદર્ભમાં એક બીજી જ વાત મને કરી અને એણે ગઈકાલે મરાઠીમાં એની એને જે અનુભવ થયો એ મરાઠીમાં એણે શેર કર્યો છે. જતીન ફાંકડું મરાઠી લખે છે, આમ તો મૂળ ભાવનગરના, અમે કોમરેડ જતીન દેસાઈ એમ કહીએ, પણ જતીન એ તેજસ્વી પત્રકાર, મારા કરતા તો ઉંમરમાં જતીન પાંચ છ વર્ષ મોટો હશે, પણ અમે મિત્રો. જતીન વીટીથી એટલે કે છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસથી ગોરેગાંવની ટ્રેન પકડે છે અને એની બાજુમાં બે જણા બેઠા છે, એના સંવાદની એ વાત કરે છે. એ લોકો રાજકીય ચર્ચા કરી રહ્યા છે અને એ રાજકીય ચર્ચા એ સાંભળી રહ્યો છે જતીન. રાહુલ ગાંધીનો વિષય આવે છે. એ લોકો કહે છે કે એકાને શરૂઆત કેલી की राहुल राहुल गांधी हा अतिशय प्रामाणिक अभ्यासू राजकीय नेता आहे. भाजपाकडून त्याला मुद्दामून पप्पू पप्पू करून बदनाम करण्याचा प्रयत्न केला जातो. एक सांगू लागला की राहुल गांधी यांनी वेगवेगळ्या विषयावर अभ्यास आहेत, यांचा अभ्यास आहेत, परदेशात शिकलेले आहेत, त्यांना अर्थशास्त्र कळत आहे, कळतं. हे ऐकत असताना मला बरं वाटलं. બે વેપારીઓ વાત કરી રહ્યા છે. પછી એ પાછો કહે છે કે सहसा मारवाडी व्यापारी भारतीय जनता पक्षाचे समर्थक असतात. मग त्यांच्याशी संवाद सुरू झाला आणि गोरेगाव कधी आलं ते कळालेच नाही. એમ કે છે કે રાહુલ ગાંધીનું મારવાડીઓ, મારવાડી વેપારીઓ જ્યારે એને બિરદાવી રહ્યા છે, જે સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીના સમર્થક હોય. આ છે ને મોદી શાહનું સમર્થન છે ને એ કળળભૂસ થઈ રહ્યું છે, એ તમે જોયું. રાજસ્થાનમાં પણ અગિયાર બેઠકો ગુમાવી એમણે, પચીસમાંથી પચીસ ને બદલે.
એમને પૂરેપૂરી મળી નહીં. ગુજરાતમાં એ ક્યાં મળી છવ્વીસ માંથી છવ્વીસ? ગુજરાતમાં ગેનીબેન ઠાકોર બનાસકાંઠા જીતી ગયા કોંગ્રેસના ઉમેદવાર, અને સુરતનું શું થયું એ તમને ખબર છે. એટલે પવન બદલાઈ રહ્યો છે અને એટલે જ અને રાહુલ ગાંધી કદાચ એને જ એને ક્યારેક ખેડૂતો મળવા આવે છે તો ખેડૂતોને અંદર નથી આવવા દેતા સંસદ ભવનમાં, માછીમારોને રોકે છે, સામાન્ય વર્ગના લોકો. રાહુલમાં લોકોને શ્રદ્ધા બેસવા માંડી છે. અને અમે જ્યારે કહીએ છીએ ત્યારે કેટલાક આમ તો જે નથી વાપરતા એવા લોકોને એવા શબ્દ પ્રયોગો કરતા અમે સાંભળ્યા કે વાંચ્યા કે અમે કોંગ્રેસી છીએ. મને લાગે, મને તો નવાઈ લાગે છે કે અમે કોંગ્રેસી ક્યારના થઈ ગયા? સાચી વાત કેવી એટલે કોંગ્રેસી, ભારતીય જનતા પાર્ટી ના સમર્થક ન હોવું એટલે કોંગ્રેસી. કેમ કોંગ્રેસ આ દેશનો રાજકીય પક્ષ નથી? આજે આઠ ઓગસ્ટ છે, યાદ આવે છે કંઈક ઇતિહાસમાંથી? તમને ખ્યાલ છે? આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસ મહાત્મા ગાંધીએ હિન્દ છોડો ચળવળનું એલાન જ્યારે કર્યું અને અંગ્રેજ સલ્તનતે મહાત્મા ગાંધી, કસ્તુરબા, પંડિત જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, એમની દીકરી જે હનીમૂનથી પાછી આવી હતી, બેતાલીસમાં જ એમના લગ્ન થયેલા અને કાશ્મીરથી પાછા આવ્યા હતા ને એ સીધા જેલમાં ગયા. નહેરુ જેલમાં ગયા, ગાંધીજી અને કસ્તુરબા જેલમાં ગયા, આગા ખાન મહેલમાં પુણેમાં. સરદાર વલ્લભભાઈ પટેલ અને એમના પુત્રી મણિબેન એ જેલમાં ગયા, મૌલાના આઝાદ જેલમાં, કોંગ્રેસની આખી નેતાગીરી જેલમાં ગઈ, અંગ્રેજોની જેલમાં. અંગ્રેજોને કાઢો અહીંયાથી, અંગ્રેજો ભારત છોડો એનું એલાન આપ્યું હતું. અને એ વખતે આપણા જે અત્યારના શાસકો છે ને, એમના પૂર્વસૂરીઓ સ્વાતંત્ર્યવીર સાવરકર ની હિન્દુ મહાસભા અને મોહમ્મદ અલી ઝીણા ની મુસ્લિમ લીગ, એ એમના માટે કોંગ્રેસીઓએ જે મોકળાશ કરી આપી એટલે બ્રિટિશ અંગ્રેજોની કૃપાથી સંયુક્ત સરકારોની મોકળાશ બની. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પાકિસ્તાનનો ઠરાવ રજૂ કરનાર ફઝલુલ હકની બંગાળ મિનિસ્ટ્રીમાં ફાઇનાન્સ મિનિસ્ટર હતા. શ્યામાબાબુનો ફોટો ભારતીય જનતા પાર્ટી વાળા પાછળ રાખે છે ને, કોઈની તાકાત હોય તો અમને ચેલેન્જ કરે કે આ ખોટી વાત છે.
બંગાળમાં શ્યામાબાબુ એકતાલીસ બેતાલીસમાં એ ફઝલુલ હકની મિનિસ્ટ્રીમાં મિનિસ્ટર હતા, ફાઇનાન્સ મિનિસ્ટર હતા. જે ફઝલુલ હકે ઓગણીસો ને ચાલીસના માર્ચમાં રાવી તટે લાહોરમાં મુસ્લિમ લીગના અધિવેશનમાં પાકિસ્તાનનો ઠરાવ રજૂ કર્યો હતો, મુસ્લિમો માટે અલગ દેશનો ઠરાવ રજૂ કર્યો હતો. એમની સાથે હિન્દુ મહાસભા હતી સંયુક્ત સરકારમાં. સિંધમાં મુસ્લિમ લીગ, જીનાનું મુસ્લિમ લીગ અને હિન્દુ મહાસભાની સંયુક્ત સરકાર હતી. માર્ચ તેતાલીસમાં સિંધની ધારાસભામાં પાકિસ્તાનનો ઠરાવ રજૂ થયો હતો, ત્યારે હિન્દુ મહાસભા ત્યાં મિનિસ્ટર હતા એના ત્રણ, એમણે વિરોધ કર્યો પણ રાજીનામા નહોતા આપ્યા. આ એમનો ઇતિહાસ છે. નેતાજી સુભાષચંદ્ર બોઝ બર્માની સરહદેથી રંગૂનથી અંગ્રેજોની સામે લડી રહ્યા હતા, ત્યારે સાવરકર અંગ્રેજોની સેનામાં હિન્દીઓની ભરતી કરી રહ્યા હતા. આ ઇતિહાસ કોઈ પડકારી શકે એમ છે? અને અત્યારે જ્યારે આ લોકોને ઇતિહાસના તથ્યો કહીએ છીએ ત્યારે એમને મરચું લાગે છે, લાગે. અને ભક્તો તો બિચારા વોટ્સઅપ યુનિવર્સિટીથી જ જીવે છે, એટલે એમને તો કઈ ઇતિહાસ ઇતિહાસનું ભાન નથી. જે આવે એ આગળ ઠોકે રાખવાનું, માની લેવાનું. સત્ય શોધન તો ક્યાં છે એમની પાસે? અને વિદેશમાં વસતા ગુજરાતીઓ એ ભક્તો એમના પાછા સુપર ભક્તો છે, કારણ કે એમણે તો કઈ વાંચવું વાંચવું તો છે નહીં, જય હો જય હો કરવું છે. એટલે આપણે હરિદેસાઈ પણ જે કહી રહ્યો છે એ તમારે ચેક અને ક્રોસ ચેક કરવું. અને પેલા લોકો પાયલટ વાળા પાયલટોને જ્યારે રાહુલ ગાંધી મળ્યા, એમના પ્રશ્નો સાંભળ્યા, એ લોકો પાયલટ એ પાછા સંસદ ભવનમાં જ્યારે આવ્યા ત્યારે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ પાસે રાહુલ ગાંધી એમને લઈ ગયા હતા. અને એ જ માણસો જેમને અશ્વિનીએ પહેલા એમ કહ્યું હતું કે અમારા લોકો પાયલટ છે જ નહીં, એમની સાથે એને બેઠક કરાવી હતી કે આ છે ને ભાઈ, સાંભળો છો આમના પ્રશ્નો ઉકેલો. એટલે રાહુલ ગાંધી આમને માટે ઘણી મૂંઝવણો સર્જી રહ્યા છે, પણ રાહુલ ગાંધી પ્રજાના પ્રશ્નો લઈ રહ્યા છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ ધૂંધવાયેલા છે. અને આજે તો મેં તમને કહ્યું એમ વકફ અંગેનો જે કાયદો છે એમાં સુધારો લાવવો હતો, એમાં પહેલી વાર છેલ્લા દસ વર્ષમાં કદાચ પહેલી વાર મોદી સરકારે પારોઠના પગલા ભરવા પડ્યા અને નાક કપાયું. નહીં તો એમનો એમની પ્રકૃતિ તમને ખબર નથી. એમે કહ્યું એટલે પછી કરી જ નાખવાનું. શાની જેપીસી? આજે જખ મારીને જેપીસી માં એ વિધેયક મોકલવું પડ્યું જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.